વડોદરા શહેરના સમા વિસ્તારના ડોમિનોઝ પિઝાની બાજુમાં આવેલ કેનાલની ઉપર લાગેલી સોનાર પેનલ સાફ કરવા જતા ત્રીસ વર્ષીય યુવકનું પાણીમાં પડી જવાથી મોત નીપજ્યું છે. ત્યારે પરિવારજનોએ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર ઉપર સેફટીના સાધનો ન આપવાના મુદ્દાને લઈને ગંભીર આક્ષેપો કર્યા હતા. સમા ડોમિનોઝ પાસે આવેલી નર્મદા કેનાલમાં સોલર સાફ કરતા એક યુવાન કેનાલમાં ડૂબી જવાની ઘટના સામે આવી છે. ચંદ્રેશ અગ્રવાલ નામક ત્રીસ વર્ષીય યુવાન કેનાલ ઉપરની પેનલ સાફ કરતો હતો ત્યારે બગડી ગયેલી સોલર પેનલ તૂટી પડતા યુવાન પાણીમાં ડૂબી પડ્યો હતો. ખાનગી કોન્ટ્રાક્ટર પર પરિવારજનોએ આક્ષેપો કર્યા હતા કે ઘણી વખતથી સોલાર પેનલનું ક્લિનિંગ કરાવતો હતો, પરંતુ કોઈપણ વખત સેફટીના સાધન આપતો ન હતો. અગ્રવાલ સમાજના સભ્યો મોટી સંખ્યામાં સમા કેનાલ પાસે એકત્રિત થઈ ગયા હતા. ઘટના સ્થળ પર વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપૂત પણ ઉપસ્થિત થયા હતા. છાણી ફાયર સ્ટેશન દ્વારા યુવાનની શોધખોળ ચાલી રહી છે.
વિસ્તારનો અંદાજે ત્રીસેક વર્ષનો બંટી નામનો યુવાન છેલ્લા પાંચ સાત વર્ષથી નર્મદા કેનાલ જે આપણી જાય છે એની ઉપર, કેનાલની ઉપર જે કંઈ માટી વાટી જામી જાય છે સોલર ઉપર, એ સોલર ઉપરની ધોવાનું સાફ કરવાની કામગીરી કરતો હોય છે.
સોલર
ગઈકાલે સાંજે એમના પરિવારના કહેવા મુજબ છ વાગ્યાની આસપાસે કામ પર આવ્યો, મોડી રાત સુધી ઘરે ના પહોંચી શક્યો, એટલે એમને કશે શંકા ગઈ કે દીકરો કેનાલમાં પડી ના ગયો. સ્થળ ઉપર તપાસ કરતા જે કેનાલ જે જગ્યા પાઇપથી ધોતા હતા ખૂબ જ એકદમ સડી ગયેલી, એ જે પથ્થરો હતો એની ઉપરથી એ નીચે પડી ગઈ અને અત્યારે ફાયરની ટીમ શોધખોળ કરી રહી છે.
કેનલ સોલર પર કામ કરે છે. અહીંયા કોઈ જાતની સેફટી છે નહીં, કોઈ બેલ્ટ નહીં કે કશું પણ નથી અને નહીં કોઈ આપણે સિક્યુરિટીની કોઈ સિક્યુરિટી પણ નથી. અને એ બે જણ કામ કરવા બોલાવે છે એક સાથે, તો એકને પહેલા કોણે મોકલશે તો એકને આ કોણે મોકલે છે, પણ એક સાથે બેને કામ કરવા નહીં દેતા અને કામની કોઈ એ નથી. રાતે બે વાગે છોડે, ત્રણ વાગે છોડે, પાંચ વાગે છોડે અને ના કરે તો જોરી જબરી બજબરી કામ કરાવે છે. છોકરા એક રજા પર હોય તો કે તારે આવવાનું, પેલો રજા પર છે તો તારે આવવાનું, તારે કામ કરવાનું. કાલથી અમારો છોકરો પડી ગયો છે તો કોઈ જાણકારી અહીંથી છે નહીં, માહિતી. કામ કરતો
ગઈકાલે ફાયર બ્રિગેડ આવેલી છે પણ કોઈ સપોર્ટ નથી એવો જેવો જોઈએ એવો. એક બોટ એક બોટથી સર્ચિંગ ચાલી રહ્યું છે.
જેવો સપોર્ટ હોવો જોઈએ એવો છે નહીં.
આખા વીસ કિલોમીટરની કેનાલમાં બે કિલોમીટરમાં સર્ચિંગથી ના થાય. મને માંગે માંગણી છે કે સત્યનો ન્યાય મળવો જોઈએ. મારી ડેડ બોડી નહીં મળે ત્યાં સુધી અગ્નિ સંસ્કાર નહીં કરું, મને ન્યાય નહીં મળે ત્યાં સુધી.